તો ખેડૂત મિત્રો અને મારા વાલા દર્શક મિત્રો, શનિવારની મધ્યરાત્રિથી શરૂ થયેલો વરસાદ શનિવારની આખી રાત્રિ, રવિવારનો આખો દિવસ, રવિવારની આખી રાત્રિ અને આજે સોમવાર, અને તમે જુઓ તો પાંચક જેવું વાગી ગયું છે, છતાં પણ વરસાદ છે તે થંભવાનું નામ નથી લેતો. જાણે ખેડૂતો ઉપર આભ તૂટી પડ્યું એવા દ્રશ્યો અત્યારે છે. તમે અત્યારે જુઓ ને તો ઠેક ઠેકાણે ગુજરાતના અનેક પંથકો, અનેક વિસ્તારોમાં એટલો બધો વરસાદ પડી ગયો છે ને કે ખેડૂતો હાવ નાહી નાખ્યા અને હાવ નવરા થઈ ગયા છે. જ્યારે આપણને સતત ભૂખ લાગી ગઈ હોય અને હારામાં હારી થાળી આપણે આમાં પીરસી હોય અને એ થાળી આપણી પાસે ઝૂંટવી લેવામાં આવે તો આપણને કેવું દર્દ અને કેવી તકલીફ થાય, એવી જ તકલીફ અત્યારે ખેડૂત સહી રહ્યો છે. ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો આજે કુદરતે છીનવી લીધો હોય એવું લાગે છે. જાણે ઉપરથી ઉપરવાળો ખેડૂતને તાગી રહ્યો હોય એવા દ્રશ્યો સર્જાણા છે. પરંતુ ભગવાનની આ તાગવાની રીત છે ને એ ખેડૂતને ક્યાંક ને ક્યાંક મારી નાખશે. અત્યારે તમે જુઓ ને ઠેક ઠેકાણે ખેડૂતો છે ને રડી રહ્યા છે, પોકારી રહ્યા છે, ત્રાહિમામ ત્રાહિમામ ખેડૂતો કરી રહ્યા છે. એનું કારણ ખાલી મિત્રો એટલું જ, કારણ કે સતત પડી રહેલા વરસાદના કારણે ખેતીના તમામ પાકો ધોવાઈને રાખ થઈ ગયા. કપાસ લઈ લો, મગફળી લઈ લો, સોયાબીન લઈ લો, બાજરો લઈ લો, જુવાર લઈ લો, કોઈ પણ પાક જેટલા પણ ભાગોમાં વરસાદે નુકસાન પહોંચાડ્યું છે ને એ બધા પાક છે ને રાખ થઈ ગયા છે. હવે ખેતીમાં કાંઈ પણ આગળ વધી શકાય એવો કોઈ સહારો કે આશરો રહ્યો નથી. અને ખેડૂતનો આશરો મેન અને આજીવિકા એ ખેતી હતી. ખેતી સિવાય ખેડૂત પાસે કોઈ પણ સાધન સામગ્રી નથી, તો એ પણ હવે રાખ થઈ ગયું. તો હવે ખેડૂત ન્યાય માગે તો કોની પાસે માગે? જ્યારે ઉપરવાળો જો એટલો કહેર વરસાવી રહ્યો છે તો ખેડૂત જાય તો જાય ક્યાં? આ તમે જુઓ ને અત્યારે તો શનિવારનો વરસાદ લઈને આજે સોમવાર થઈ ગયો તો પણ આ પાણી હજી ઓસર્યા નથી, એટલો સતત વરસાદ પડે છે. તો આ નુકસાન માનવજાત અને ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં થઈ રહ્યું છે. આજનો માણસ અને આજનો ખેડૂત કુદરત સામે લાચાર બની ગયો છે. કુદરતની સામે બે હાથ જોડીને બસ એટલી જ માંગણી કરી રહ્યો છે કે હવે મારા વાલા ખમૈયા કરી જાય તો સારું, કારણ કે આ કમોસમી માઠમું માવઠું છે ને એ ક્યાંક ને ક્યાંક માનવતાને પણ હેરાન કરી રહ્યું છે અને ખેડૂતને પણ લાચાર અને કંગાળ કરી દીધું છે. તો અત્યારે ખેડૂતની પરિસ્થિતિ દયનીય અને અતિશય રોવાલાયક જેવી સ્થિતિ થઈ ગઈ છે. તો આજનો ખેડૂત છે ને ભાઈ, કુદરતી સામે હાથ જોડી બસ રડી રહ્યો છે. તમે જુઓ ને તો આવી પરિસ્થિતિ અત્યારે ઠેક ઠેકાણે ખેડૂતોની ઊભી થઈ ગઈ છે. બસ આપણે તો ઈશ્વરને એટલી જ પ્રાર્થના કરીએ કે હવે થંભી જાય તો સારું. તમે જુઓ અત્યારે ચાલુ વિડીયોમાં વરસાદ ચાલુ છે અને પાણી પણ હજુ અમારે ઓસર્યા નથી. તો આવી પરિસ્થિતિ અને ગુજરાતના ઘણા ગામો જે છે જે બેટમાં ફેરવાઈ ગયા, જનજીવન ઠપ થઈ ગયું છે, વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો છે. તો ક્યાંક ને ક્યાંક માણસ જાતની પણ ક્યાંક ને ક્યાંક ભૂલ રહી છે. પરંતુ બસ હવે કુદરતની સામે એ જ વિનંતી છે કે મારા વાલા જે આખા જગતનું પેટ ભરે ને હવે એને ભૂખ્યા પેટે સુવાનો વારો આવશે. આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતને ખાલી એટલી જ માંગણી છે કે સરકાર એની સામે જુએ અને એની વિચારણા કરી અને ખેડૂતને સહાયનું પેકેજ તૈયાર કરે એવી બસ મારી વિનંતી છે. તો તમારા વિસ્તારમાં પણ આવો વરસાદ અને આવું માવઠું હશે જ, તો એક લાઇક કરીને કોમેન્ટ કરીને પોતાના ગામનું નામ પણ જણાવી દીજો. તો જય હિન્દ, જય જવાન, જય kisan.